નજીકથી જે સંતોનો સંદેશો પામી અને અપના દીદાર કરી રહ્યા હોય એવા વિદ્વાન પુરુષો પધારેલા જીવરામ બાપુ, માંડવાથી પધારેલા જીવરામ બાપુ, બીજા કોડીનાર વિસ્તારથી પધારેલા અમારા ગગન સાહેબ, જેથી હું એટલા બધા વિદ્વાન પુરુષો નિરાંત સંપ્રદાય ધારાના તમામ મહાપુરુષોનું સ્વાગત કરીએ છીએ, વંદન કરીએ છીએ, નમસ્કાર કરીએ છીએ બધાને બંદગી સાહેબ. આજે કચ્છ હોય કે કોડીનાર હોય કે અમરેલી વિસ્તાર હોય, આમાં બધા એને એટલું બધું સુંદર સત્સંગ પીરસ્યો છે. એવા ઉંમરે જેણે અગાઉ જાહેર કરી હતી વાત કે મારે પૂનમ નદી વહી જવું છે, તો એના સાક્ષી એવા અહીંના બીજા એક બટુક મહારાજ છે, કાઠિયા સાહેબ છે, એણે ખૂબ બાપાને સેવા કરી હતી.